ગામ ટોડલા મધ્યે વિપ્ર ખુશાલ ભટ્ટ નિવાસ કરીને રહેતા હતા. તે ખુશાલ ભટ્ટ પોતાના યજમાનનું કામકાજ કરે અને ઘરનો વેપાર કરે, પણ પોતાના નિયમ ધર્મ પાળવા, સંધ્યા ગાયત્રી નિત્ય કર્મ કરવું, ધર્મ પાળવો ને પળાવવો તથા ભગવાનની સેવા પૂજા કરવી અને કથા વાર્તાદિક સર્વે કરે, તેમાં હેતે સહિત તત્પર થઈને કરે. તેવા ખુશાલ ભટ્ટને જોઈને લોકો પરસ્પર એમ બોલવા લાગ્યા, આ ખુશાલ ભટ્ટ પૂર્વના કોઈ મોટા જોગી છે કે મોટા સિદ્ધ છે. પછી તે સમામાં વરસાદે તાણ્યો ને ચોમાસાના બે માસ ગયા તોય વરસાદ ન થયો. પછી વેદના ભણેલા તથા જ્યોતિષના ભણેલા બ્રાહ્મણ ભેગા થઈને પરસ્પર બોલ્યા, આ મેહ નથી થતો તેનું હવે આપણે કેમ કરવું? જે રીતે મેહ વરસે તે ઉપાય કરવો. પછી ભણેલા બ્રાહ્મણ પરસ્પર બોલ્યા, એમાં આપણું બળ શું ચાલે? શું એ મેહ વરસાવો તે આપણા હાથમાં છે? ત્યારે જે બ્રાહ્મણ ભણ્યા નહોતા ને અભણ હતા તે બ્રાહ્મણ બોલ્યા, જે તમે વેદશાસ્ત્રના ભણેલા છો તથા મેહ વરસ્યાના મંત્ર પણ તમે સર્વે જાણો છો, તો એ મંત્ર બોલો તો વરસાદ વરસે, ત્યારે જય જયકાર થશે ને લોકો સર્વે રાજી થશે. માટે ભગવાનની સ્તુતિ કરો તથા ભગવાનના મંત્રનો જપ કરો ને ભગવાનનું આહ્વાન કરો ને પછી વરસાદ આવવાનો મંત્ર જપો, ત્યારબાદ થશે. એમ સર્વે બ્રાહ્મણો બોલ્યા. ત્યારે વેદશાસ્ત્રના ભણેલા બ્રાહ્મણ કહે, તમે ઠીક કહો છો, અમે એમ કહીને મેહના મંત્ર જપીએ. પછી એ ભણનારા બ્રાહ્મણે વિચાર કર્યો જે આપણે ક્યાં બેસીને મંત્ર જપવો? ત્યારે એક બ્રાહ્મણ કહે, એકાંત ઠેકાણે બેસીને મંત્ર જપો. ત્યારે ભણેલા બ્રાહ્મણ એકાંત ઠેકાણું જોઈને તે ઠેકાણે સર્વે ભેગા થયા. પછી મોટા વાસણ, તાસ વગેરે મંગાવ્યા ને તે વાસણમાં પાણી માથા સુધી ભર્યા ને તે ફરતા બ્રાહ્મણો બેઠા. ત્યાર પછી મેહના મંત્ર જપવા માંડ્યા તથા પાણી વાસણમાંથી ઉછાળતા જાય ને મંત્ર જપતા જાય. એવી રીતે પો વાર તથા બે પોરવાર મંત્ર જપ્યો, પણ મેહ ન આવ્યો. પછી બ્રાહ્મણ તો પાણી ઉછાળી ઉછાળીને કંટાળી ગયા, તોય મેહ ન આવ્યો. પછી ભણેલા બ્રાહ્મણ સર્વે બોલ્યા, જે આપણે વિધિએ સહિત મેહના મેહના મંત્ર જપ્યા, પણ મેહ ન આવ્યો. માટે મેહના મંત્ર વેદમાં કહ્યા છે તે સાચા છે, પણ એ મંત્ર કડીકાળમાં ચાલતા નથી, તેથી મેહ ન થયું. માટે મંત્ર પણ આ કડીકાળમાં ખોટા પડ્યા. ને જો વેદમાં કહ્યા તે મંત્ર સાચા હોય તો મેહ થાય, પણ મેહ ન થયું, માટે મંત્ર ખોટા છે. એમ કહીને બ્રાહ્મણ બધાએ ઉઠવા માંડ્યા. ત્યાં ટોડલાના ખુશાલ ભટ્ટ આવ્યા ને કહ્યું, જે તમે એમ ઉઠ્યા, તમે કેમ ઉઠ્યા? ત્યારે બ્રાહ્મણ બોલ્યા, જે અમે મેહના મંત્ર ભણી ભણીને પાણી ઘણું ઉછાળ્યું, પણ મેહ તો ન આવ્યો. માટે વેદમાં માટે વેદમાં મંત્ર કહ્યા છે તે પણ આ કડીકાળમાં ચાલતા નથી, માટે એ મંત્ર તો ખોટા છે. ત્યારે ખુશાલ ભટ્ટ બોલ્યા, જે વેદમાં મેહ આવવાના મંત્ર કહ્યા છે તે ખોટા ન પડે. ત્યારે બ્રાહ્મણ બોલ્યા, જે એ મંત્ર ભણી ભણીને કંટાળી ગયા ને પાણી પણ ઘણું ઉછાળ્યું, મેહ કાંઈ આવ્યો નહીં, માટે મંત્ર ખોટા છે. પછી ખુશાલ ભટ્ટ બોલ્યા, જે તમે સર્વે વાસણમાં પાણી ભરાવો ને તમે ફરતા બેસીને મંત્ર જપો, ને હું પણ તમારી ભેગો બેસીને તમારી સાથે મંત્ર જપીશ. પછી ફરી વાસણમાં પાણી ભરાવીને સર્વે બેઠા, પાણી ઉછાળવા માંડ્યા ને મંત્ર જપવા માંડ્યા, ને ખુશાલ ભટ્ટ પણ ભેળા પાણી ઉછાળે ને મંત્ર જપે. એમ એક ઘડી મંત્ર જપ્યા. ત્યારે સર્વને વિશ્વાસ આવ્યો જે નિશ્ચય મેહ થશે. ત્યાં વરસાદ ઘણો આવ્યો ને જય જયકાર થયો ને સર્વે બ્રાહ્મણ તથા લોક સર્વે રાજી થયા અને એમ બોલ્યા જે ખુશાલ ભટ્ટ બહુ મોટા છે, તે જે વચન બોલે છે તે સત્ય થાય છે.